નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારની અંદર મોદીજીની ગેરંટી, ખેડૂતોનું દેવું માફ થશે. વરસાદના કારણે ખેડૂતોને થયેલા પાક નુકસાન માટે કૃષિ મંત્રીની મોટી જાહેરાત, સાથે પાક વીમો ખાતામાં જમા થશે. પતિ પત્ની બંનેને 10,000 રૂપિયાની સહાય. મોદીજી રિટાયર્ડ થશે કે નહીં? અમિત શાહનું મોટું નિવેદન, આ વખતે 400ને પાર. ખેડૂતો માટે નવી યોજના, 2000નો 17મો હપ્તો ક્યારે આવશે? Ration card, Aadhaar card, PAN card, Ayushman card, ફાસ્ટેગને લઈને મહત્વના સમાચાર. સોના ચાંદીના ભાવમાં ફરી વધારો, ગેસ સિલિન્ડરમાં વધુ મળશે સબસિડી, પેટ્રોલ ડીઝલ પર પ્રતિબંધ અને આજના સૌથી મોટા ખેડૂત સમાચાર. મિત્રો, દરેક સમાચાર દરેક માહિતી જણાવવું એ પહેલાં ગુજરાતના જે પણ મિત્રો ચેનલ પર જો નવા આવ્યા છે એ મિત્રોને ખાસ વિનંતી છે કે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. સાથે આજનો આ વિડીયો છે તેને અંત સુધી જોતા રહેજો. મિત્રો, અત્યારના તાજા સમાચારની અંદર વાત કરીએ તો 5 દિવસ બાદ વાવાઝોડું આવશે. 5 દિવસ બાદ બંગાળની ખાડીમાં સાયક્લોનિક સ્ટોર્મની શક્યતા છે મિત્રો, જેની ગુજરાત પર આંશિક રીતે અસર થવાની સંભાવના કરવામાં આવી છે. ભારતીય હવામાન વિભાગ અનુસાર દક્ષિણ અને પશ્ચિમ બંગાળની ખાડીમાં 22 મેની આસપાસ લો પ્રેશર સક્રિય થશે. 24 મેની આજુબાજુ બંગાળની ખાડીમાં મધ્યમાં તે ડિપ્રેશનમાં ફેરવાઈ જાય તેવી શક્યતા જોવા મળી રહેલી છે મિત્રો. જો આ વાવાઝોડું શક્તિશાળી બને અને ઉત્તર પશ્ચિમ તરફ આગળ વધે તો ગુજરાત અને મહારાષ્ટ્રમાં 27 મેની આસપાસ ભારે વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે મિત્રો. ત્યારબાદના સમાચારની અંદર વાત કરીએ તો ખેડૂતો માટે નવી લોન યોજના. દેશના ખેડૂતો માટે સૌથી વધુ લોકપ્રિય કેસીસી લોન બાદ હવે કેન્દ્ર સરકાર બીજી મોટી યોજના લઈ આવી રહ્યું છે અને આ યોજનાનું નામ ઈ કિસાન ઉપજ નિધિ યોજના છે મિત્રો. ખેડૂતો માટે ગુજરાત સરકાર દ્વારા આ નવી લોન યોજના બહાર પાડવામાં આવી છે. આ યોજના હેઠળ એવા ખેડૂતોને લોન મળશે જે ખેડૂતો વેરહાઉસની અંદર રખાયેલ પોતાના માલ સાચવવા હોય અથવા તો ગોડાઉનની અંદર પોતાના માલ સાચવતા હોય તેવા ખેડૂતોને આ યોજના હેઠળ લોન મળવાપાત્ર રહેશે. કેન્દ્રીય મંત્રી પિયુષ ગોયલે કહ્યું છે કે આ લોન યોજના હેઠળ ખેડૂતોને કોઈપણ ગેરંટી વગર સરળતાથી 7% વ્યાજદરે લોન મળશે. જો ખેડૂતોએ કેસીસી યોજના હેઠળ કોઈ લોન લીધી હોય તો તેમને વેરહાઉસ દ્વારા આપવામાં આવેલી રસીદના આધારે આ યોજના એટલે કે આ લોન લઈ શકે છે મિત્રો ખેડૂત મિત્રો. આગળના સમાચારની અંદર વાત કરીએ તો પતિ પત્ની બંનેને 10,000 રૂપિયાની સહાય. જો તમારા પણ છેલ્લા 2 વર્ષમાં લગ્ન થયા હોય અથવા તો થવાના હોય તો તમને સરકાર તરફથી મળશે 10,000 રૂપિયાની સહાય. કુંવરબાઈનું મામેરું સહાય યોજના અંતર્ગત કન્યાઓને 10,000 રૂપિયા સહાય આપવામાં આવે છે, જેમાં તમારે એક ઓનલાઈન ફોર્મ ભરવાનું રહેશે, સાથે ડોક્યુમેન્ટ અપલોડ કરવાના રહેશે મિત્રો, જેમાં કન્યાનું આધાર કાર્ડ, કન્યાના પિતાના વાર્ષિક આવકનો દાખલો, લગ્નનું પ્રમાણપત્ર અને કન્યાના બેંક ખાતાની પાસબુકની નકલ વગેરે જેવા ડોક્યુમેન્ટ અપલોડ કરવાના રહેશે.
જ્યારે થોડા સમય બાદ તમે કરેલી અરજી એપ્રુવલ થઈ જશે ત્યારે તમે આપેલા બેંક અકાઉન્ટ નંબર પર 10,000 રૂપિયા જમા થઈ જશે. મિત્રો, ત્યારબાદના સમાચારની અંદર વાત કરીએ તો ખેડૂતોને માવઠાની સહાય મળશે. માવઠાથી થયેલા નુકસાનના સર્વે થયા બાદ કાર્યવાહી કરવામાં આવશે તેવું કૃષિમંત્રી રાઘવજી પટેલે કહ્યું છે. ખેડૂતોને સહાય ચૂકવવા અંગે જરૂરી કાર્યવાહી કરવામાં આવશે. તેમણે જણાવ્યું હતું કે હવામાન વિભાગ દ્વારા કરેલી આગાહી પગલે કૃષિમંત્રીએ તાત્કાલિક અધિકારીઓની મિટિંગ બોલાવી હતી અને માવઠાના કારણે ખેડૂતોને થયેલા નુકસાન અંગે સર્વે કરવાનો આદેશ આપ્યો હતો. તેમણે માવઠાને લઈને ખેડૂતોને સહાય ચૂકવવા અંગે નિવેદન આપતા જણાવ્યું હતું કે સમગ્ર પરિસ્થિતિના અહેવાલ મળ્યા બાદ સમીક્ષા કરવામાં આવશે અને ત્યારબાદ જરૂરી તમામ કાર્યવાહી કરવામાં આવશે અને ખેડૂતોને પાક નુકસાન સહાય પણ મળવાપાત્ર રહેશે. મિત્રો, ત્યારબાદના સમાચારની અંદર વાત કરીએ તો અમિત શાહનું મોટું નિવેદન, આ વખતે 400ને પાર. કેન્દ્રીય મંત્રી અમિત શાહે એક ઇન્ટરવ્યૂમાં જણાવ્યું હતું કે લોકસભા ચૂંટણીના ચોથા તબક્કામાં સૌથી વધુ ફાયદો એનડીએને મળશે. અમિત શાહે કહ્યું છે કે અમે ચોક્કસપણે 400નો આંકડો પાર કરીશું. નરેન્દ્ર મોદી સતત ત્રીજી વખત દેશના પીએમ બનવા જઈ રહ્યા છે. તેઓ 2029 પછી પણ અમારા નેતા રહેશે. કેજરીવાલ અંગે તેમણે કહ્યું છે કે કેજરીવાલ પોતાની પાર્ટીને યોગ્ય રીતે ચલાવી શકતા નથી. રાહુલ ગાંધી અંગે અમિત શાહે કહ્યું કે તેમના દાવો પર કોઈ વિશ્વાસ નથી કરતું. મિત્રો, ત્યારબાદના સમાચારની અંદર વાત કરીએ તો ખેડૂતોનું 2 લાખ રૂપિયા સુધીનું દેવું માફ. એક માહિતી અનુસાર ગુજરાતમાં કુલ 53 લાખથી પણ વધુ ખેડૂતોની યાદી નોંધવામાં આવી છે. તેમાંથી 37 લાખથી પણ વધારે ખેડૂતોએ 2022-23 વર્ષ દરમિયાન એટલે કે 31મી જાન્યુઆરી 2023ની સ્થિતિ સુધીમાં માત્ર 10 માસની અંદર કૃષિ માટે રૂપિયા 98,000 કરોડ રૂપિયાની થી પણ વધારે લોન લીધી હતી. ભલે દરેક ખેડૂતોએ વધતા ઓછા પ્રમાણમાં ખેતી માટે લોન લીધી હશે, પરંતુ તેમનો સીધો અર્થ એ થાય છે કે ગુજરાતના દરેક ખેડૂતોના માથે હાલમાં 2,63,595 રૂપિયાનું દેવું છે. મિત્રો, આગળના સમાચારની અંદર વાત કરીએ તો 2017માં હપ્તાને લઈને એક માહિતી આવી છે. કેન્દ્ર સરકાર ખેડૂતો માટે Pm kisan યોજના નિધિ ચલાવે છે. આ યોજના હેઠળ સરકાર વર્ષના 3 વખત લાભાર્થીઓને 2000 રૂપિયા ટ્રાન્સફર કરે છે. અત્યાર સુધી પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાનો 16મો હપ્તો ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવી ગયો છે. મિત્રો, હવે 17મા હપ્તાની રાહ ખેડૂતો જોઈ રહ્યા છે. હાલ દેશભરમાં લોકસભાની ચૂંટણીનો માહોલ છે. 7મા એટલે કે છેલ્લા તબક્કા માટે 1 જૂને મતદાન રહેશે. આ પછી લોકસભા ચૂંટણીના પરિણામ 4 જૂનના રોજ જાહેર થશે. આવી સ્થિતિમાં ખેડૂતોને ચૂંટણીના પરિણામો બાદ Pm kisan યોજનાનો લાભ મળશે, એટલે કે 17મો હપ્તો છે તે ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર કરી દેવામાં આવશે. મિત્રો, રેશન કાર્ડ ધારકો માટે આવી છે એક મહત્વના સમાચાર.
રાષ્ટ્રીય અન્ન સલામતી કાયદા હેઠળ વધુ કુટુંબોને આવરીને તેમનું રેશનિંગ અનાજ આપી શકાશે તે માટે અન્ન અને નાગરિક પુરવઠા વિભાગે ફેરફાર કરવામાં આવ્યા છે. શહેરી વિસ્તાર માટે જે કુટુંબોના કોઈપણ સભ્ય માસિક 15,000થી ઓછી આવક ધરાવતા હોય તેમને અન્ન સુરક્ષા હેઠળ આવરી લેવામાં આવશે. ગ્રામ્ય વિસ્તારમાં માસિક 15,000થી વધુ આવક ધરાવતા હોય અને અન્ન સુરક્ષા હેઠળ આવરી લેવામાં આવશે. મિત્રો, ગુજરાત પુરવઠા વિભાગે આ અંગે જાહેરાત કરી છે. અત્યાર સુધી આવક મર્યાદા 10,000 હતી, પરંતુ હવે તે વધારીને 15,000 રૂપિયા કરવામાં આવી છે. મિત્રો, ત્યારબાદના સમાચારની અંદર વાત કરીએ તો ફાસ્ટેગનો મોટો નિયમ. સરકારી માલિકીની નેશનલ હાઈવે ઓથોરિટી ઓફ ઇન્ડિયાનો એક વાહન એક ફાસ્ટેગ નામે સોમવારથી અમલમાં મૂકવામાં આવ્યો છે. આનો ઉદ્દેશ બહુવિધિ વાહનો માટે જ એક જ ફાસ્ટેગનો ઉપયોગ અથવા તો ચોક્કસપણે વાહન માટે બહુવિધિ ફાસ્ટેગને લિંક કરવા માટે છે. મિત્રો, ત્યારબાદના સમાચારની અંદર વાત કરીએ તો આધાર કાર્ડમાં 50,000 રૂપિયા સુધીની લોન. જો તમારી પાસે પણ આધાર કાર્ડ છે તો તમને મળશે ગેરંટી વગર 50,000 રૂપિયા સુધીની લોન. હાલમાં રાજ્યમાં લોકસભાની ચૂંટણીનો માહોલ હોવાથી સરકારે પ્રધાનમંત્રી સ્વનિધિ યોજના હવે ડિસેમ્બર 2024 સુધી લંબાવવામાં આવી ગઈ છે. અગાઉ તેમની છેલ્લી તારીખ 31 માર્ચ 2023 હતી. મિત્રો, આ યોજના હેઠળ નાના વેપારીઓને લોન આપવામાં આવે છે. નાણાં મંત્રાલયે ટ્વીટ કરીને માહિતી આપી છે કે કોઈ શહેરી વિક્રેતા, મજૂર અને અન્ય કોઈ નાગરિકને કરિયાણા, રેડીમેડ અથવા તો ફળની દુકાન ખોલવા માગે છે તો તેવા વ્યક્તિને છે તે આધાર કાર્ડ ઉપર 50,000 રૂપિયા સુધીની લોન મળવાપાત્ર રહેશે. મિત્રો, ત્યારબાદના સમાચારની અંદર વાત કરીએ તો મોદીજી રિટાયર્ડ થશે. ગઈકાલે હૈદરાબાદમાં પ્રેસ કોન્ફરન્સ કરીને અમિત શાહે કહ્યું હતું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી 75 વર્ષે રિટાયર્ડ નહીં થાય. નરેન્દ્ર મોદી 75 વર્ષના થશે તેમાં વિપક્ષ નેતાએ ખુશ થવાની જરૂર નથી. ભાજપના બંધારણમાં ક્યારેય નથી લખ્યું કે 75 વર્ષ પછી વડાપ્રધાન ના બની શકાય. નરેન્દ્ર મોદી હવે નેતૃત્વ કરશે, આગામી ટર્મ પર મોદી જ પૂરી કરશે. અને ઉલ્લેખનીય છે કે કેજરીવાલનો આ દાવો છે તે આવતા વર્ષે મોદી રિટાયર્ડ થશે તે ખોટો સાબિત થઈ શકે છે. મિત્રો, મહિલાઓ માટે નવી યોજનાની શરૂઆત કરવામાં આવી છે. મહિલાઓ માટે ડ્રોન દીદી યોજનાની શરૂઆત. ડ્રોન દીદી યોજના મહિલાઓ માટે સૌથી મોટી યોજના છે. ડ્રોન દીદી યોજના હેઠળ સરકારે આગામી કેટલાક વર્ષોમાં 1200થી પણ વધારે કરોડ રૂપિયાના ખર્ચ કરીને 15,000 મહિલાઓને સ્વ સહાય જૂથોને ડ્રોન આપવાનો નિર્ણય કર્યો છે. આ માટે આ મહિલાઓને લગભગ 15 દિવસ સુધીની ટ્રેનિંગ કરવામાં આપશે. મહિલાઓને ડ્રોન ખરીદવા માટે તેમની કિંમત 80% અથવા તો વધુમાં વધુ 8 લાખ રૂપિયા આપવામાં આવશે. દર મહિને 15,000 રૂપિયાની સહાય મહિલાઓને મળવાપાત્ર. મિત્રો, ત્યારબાદના સમાચારની અંદર વાત કરીએ તો ફરીથી સસ્તું થયું છે ગેસ સિલિન્ડર અને સબસિડી મળશે. મોદી સરકારે પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજનાના લાભાર્થીઓને અને સામાન્ય ગ્રાહકો માટે એલપીજી રિફિલના ભાવમાં ઘટાડો કર્યો છે. કેન્દ્ર સરકારના એલપીજી સિલિન્ડર પર સબસિડીની રકમ વધારવા નિર્ણય બાદ દેશમાં એલપીજી સિલિન્ડરની માંગ રેકોર્ડ સ્તરે વધી ગઈ હતી. પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજનાના લાભાર્થીઓ માટે એલપીજી સિલિન્ડરના 200 રૂપિયા સસ્તું કરવાનો નિર્ણય કર્યો છે. આ નિર્ણય પ્રમાણે સપ્ટેમ્બર મહિનામાં દરરોજ એલપીજી સિલિન્ડરની રિફાઇલ સરેરાશ સંખ્યા 11 લાખ વટી ગઈ છે. મિત્રો, ઓક્ટોબર 2023માં પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજનાના લાભાર્થીઓને એલપીજી સિલિન્ડરમાં 100 રૂપિયા સસ્તું કરવામાં આવ્યું હતું. પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના લાભાર્થીઓને એલપીજી સિલિન્ડર 500 રૂપિયા એટલે કે 600 રૂપિયા સસ્તું મળી ગયું છે. બાકી એલપીજી ગ્રાહકોને તેમના એલપીજી સિલિન્ડરને રિફિલ કરવા માટે 900 રૂપિયા ચૂકવવા પડે છે, જ્યારે આ પહેલાં આ કિંમત 1100 રૂપિયા હતી. કેન્દ્ર સરકાર ઉપરાંત ઘણા રાજ્યોને પણ એલપીજી સિલિન્ડરના ભાવમાં ઘટાડો જોવા મળી ગયો છે. મિત્રો, આગળના સમાચારની અંદર વાત કરીએ તો તોકતે જેવું વાવાઝોડું ગુજરાત પર આવી શકે છે. ગુજરાત સહિત દેશમાં ભયંકર ગરમી પડી રહી છે, તેવામાં હવામાન વિભાગ દ્વારા વાવાઝોડાની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગે જણાવ્યા અનુસાર બંગાળની ખાડીમાં વાવાઝોડું બની શકે છે, જેમની અસર ગુજરાતમાં પણ થશે. 22 તારીખે બંગાળની ખાડીમાં લો પ્રેશર સક્રિય થશે, તેમને કારણે 24મી તારીખે ડિપ્રેશનમાં ફેરવાઈ જશે, જેથી ગુજરાત અને મહારાષ્ટ્રના કેટલાક ભાગોમાં નુકસાન થઈ શકે છે. ખેડૂતોના પાક નુકસાન થઈ શકે છે. અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામીએ વાવાઝોડાની આગાહી કરી છે. સાથે મે મહિનાના અંતમાં ચક્રવાત ઊભું થશે અને પશ્ચિમ બંગાળમાં 26મી મેના રોજ ભારે અસર પહોંચી શકે છે. ચક્રવાતના કારણે આ વાવાઝોડાની ઝડપ 100થી 120 કિલોમીટરની ઝડપે પવનો ફૂંકાશે. ચક્રવાત જો ઓમાન તરફ નહીં વળે તો ગુજરાતમાં સૌરાષ્ટ્ર અને પશ્ચિમી ભાગોમાં તોકતે કરતાં પણ ભારે નુકસાન થઈ શકે છે અને આ વાવાઝોડું વીજ કરંટ પણ શક્યતા જોવા મળી શકે છે. ગાજવીજ સાથે આ વાવાઝોડાની આગાહી કરવામાં આવી ગઈ છે. મિત્રો, આગળના સમાચારની અંદર વાત કરીએ તો સિલાઈ મશીન ખરીદવા માટે 12,000 રૂપિયાની સહાય. દેશના દરેક મહિલાઓ માટે કેન્દ્ર સરકાર દ્વારા સશક્ત કરવા તેમજ તેમને ઘરે કામ આપવા માટે પ્રોત્સાહિત કરવા માટે મફત સિલાઈ યોજનાની શરૂઆત કરે છે. આ યોજના હેઠળ દરેક રાજ્યના મજૂર પરિવારોને 50,000થી પણ વધુ મહિલાઓને મફત સિલાઈ મશીન આપવામાં આવશે. ત્યારે આજે અમને તમને એવા યોજના વિશે વાત કરવા જઈ રહ્યા છે જે યોજનાથી તમને લાભ થઈ શકે છે. આ યોજનાનો લાભ લેવા માટે આર્થિક રીતે નબળા પરિવારોની મહિલાઓને ઓનલાઈન અરજી કરવાની રહેશે. હાલમાં આ યોજના હેઠળ દેશમાં અમુક રાજ્યોમાં કાર્યરત છે, જેમાં ગુજરાત, મધ્યપ્રદેશ, ઉત્તર પ્રદેશ, રાજસ્થાન, મહારાષ્ટ્ર, કર્ણાટકમાં આ યોજનાની શરૂઆત કરી દેવામાં આવી છે. મિત્રો, સમાચારની અંદર આગળ વાત કરીએ તો આયુષ્માન કાર્ડમાં થયા છે નવા ફેરફારો. ભારતમાં આયુષ્માન ભારત યોજના હેઠળ કેન્સર જેવા રોગોની સારવાર કરવા માટે હવે તમને લાભ મળવાપાત્ર રહેશે. હવે પીજી આયુષ્માન ભારત એ પ્લાસ્ટિક એનિમિયા નામની બીમારીના કારણે આ યોજનાની તૈયારી થઈ રહી છે. મિત્રો, સારવાર માટે લગભગ 10 લાખ રૂપિયાનો ખર્ચ થાય છે. જો આયુષ્યમાન કાર્ડ યોજના હેઠળ 5 લાખ રૂપિયાની મદદ મળે છે તો દર્દીને અડધું વજન ઘટી જશે. મિત્રો, આગળના સમાચારની અંદર વાત કરીએ તો પાક વીમાને લઈને આવ્યા છે મોટા સમાચાર. તો મિત્રો, સૌથી મોટા સમાચાર અને અગત્યના સમાચાર ગણી શકાય છે, કારણ કે ગુજરાતની અંદર પાક વીમા યોજના બંધ કરવામાં આવે છે. આ પાક વીમા યોજના કંપનીઓ અને રાજ્ય સરકારના ધક્કાના કારણે બંધ થઈ છે.